Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા વસેડી ખાતે ભવ્ય શૈક્ષણિક સંકુલનું નિર્માણ હાથ ધરાયું છે. છોટાઉદેપુર જિલ્લામાં અનેક સામાજિક કામો સાથે સંકળાયેલ Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા વસેડી ખાતે સમાજના સહયોગથી ભવ્ય શૈક્ષણિક સંકુલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ શૈક્ષણિક સંકુલથી છોટાઉદેપુર જિલ્લાના વિદ્યાર્થીઓ કે જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે G P S C, TET, TAT, army, police, તલાટી, ક્લાર્ક તેમજ અન્ય તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરે છે, તેવા માટે રહેવા જમવાની તમામ સુવિધાઓ સહિત ઓનલાઈન, ઓફલાઈન કોચિંગ ક્લાસની વ્યવસ્થા, અદ્યતન લાઇબ્રેરી, રહેવા માટે ભવ્ય હોલનું આયોજન કરવામાં આવેલ છે. આ શૈક્ષણિક સંકુલથી છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના આદિવાસી સમાજના બાળકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આ સરાહનીય કાર્ય માટે સમાજના યુવાઓ, વડીલો, નેતાઓ તથા વિવિધ સમાજસેવીઓ દ્વારા સતત વિચાર વિમર્શ અને માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. આ સંસ્થાનો મુખ્ય હેતુ શિક્ષિત, માર્ગદર્શિત યુવા તૈયાર કરી તેમને રોજગારી સાથે જોડવા તથા સમાજના સર્વાંગી વિકાસમાં ભાગીદાર બનાવવાનો છે. આ પહેલથી છોટાઉદેપુર જિલ્લાનો યુવા વર્ગ આત્મનિર્ભર બની સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવશે. છોટાઉદેપુર વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિરંજનભાઈ રાઠવા એ શૈક્ષણિક સંકુલની મુલાકાત લઈ ટ્રસ્ટની કામગીરીને બિરદાવી યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. આવો સાંભળીએ આ અંગે આ ટ્રસ્ટના પ્રમુખ નિવૃત્ત આર્મીમેન ગોપાલભાઈ રાઠવા તેમજ રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિરંજનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
જય હિન્દ, જય ભારત. Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા વસેડી ખાતે ઇકો યુનિટી શૈક્ષણિક સંકુલન ઊભું કરવા જઈ રહ્યા છે. તેમાં છોટાઉદેપુર જિલ્લાના તમામ વર્ગના વિદ્યાર્થીઓ, જેમ કે G P S C, TET, TAT, army, police વગેરે જે ભરતીની તૈયારી કરે છે, એ વિદ્યાર્થીઓને ઓનલાઈન ક્લાસીસ તેમજ ઓફલાઈન ક્લાસીસ માટે વસેડી ખાતે લાઇબ્રેરી તેમજ રેસિડેન્સ માટે એક હોલ બનાવવા જઈ રહ્યા છે. અમારો ટાર્ગેટ છે કે છવ્વીસ જનવરી પહેલાં આ કામ પૂર્ણ કરીને ક્લાસીસ શરૂ કરી દઈએ. ગોપાલભાઈ રાઠવા, ઇકો યુનિટી પ્રમુખ.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાના વસેડી ગામે Eco Unity Tribal Charitable Trust દ્વારા આયોજિત એક અ, સૌપ્રથમવાર જિલ્લામાં શૈક્ષણિક સંકુલ ઊભું થવા જઈ રહ્યું છે, જેની આજરોજ મુલાકાત લેવામાં આવી છે. આ મુલાકાત દરમિયાન અ, ઇકો યુનિટી ટ્રાઇબલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ગોપાલભાઈના જણાવ્યા મુજબ, સદર જે અત્યારે અહીંયા કામકાજ ચાલી રહ્યું છે એમાં છોટાઉદેપુર જિલ્લાના વિવિધ અ, વિભાગમાં સ્કૂલોમાં, કોલેજોમાં અભ્યાસ અભ્યાસ કરતા બાળકો માટે અહીંયા રહેવાની ઉત્તમ સગવડ પૂરી પાડી અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવા માટે એક રહેઠાણની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. સાથે જ એક બાજુમાં એક લાઇબ્રેરીનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાવાસીઓમાં એક અનેરું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે અને જે વિદ્યાર્થીઓ અહીંયા તૈયારી સ્પર્ધાત્મક તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અહીંયા રહેવાની સગવડ સાથે એક ઓનલાઈન કોચિંગનું ક્લાસ પણ આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. આ ટ્રસ્ટ દ્વારા ભવિષ્યમાં પણ ખૂબ આવું સારું કામ કરે એવી શુભકામનાઓ પાઠવું છું. સાથે જ આ જિલ્લાના વિદ્યાર્થીઓ માટે એક રોજગારીની તકો અને નોકરી વાંછુક વિદ્યાર્થીઓ માટે પૂરતી તૈયારી કરે અને સારામાં સારું પરિણામ મેળવી જિલ્લામાં સારા પર્સન્ટેજે પાસ થાય એવી વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.